તો પ્રજાના કામ ક્યાંથી કરું તો ભાઈ નેતા લોકો હોય એને એમ કહેવાય કે હું પૂરાયેલો છું ફસાયેલો ફોન તો રિસીવ કરતા ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી તો ધારાસભ્ય કામ કર્યું નથી કોઈ આખી વર્ગે એવું દેખાણું નથી આ કામ કરી દીધું ફેકરી સરાળિયા દેશીંગા એને પરિસ્થિતિ હોય ને ખાસ રોડ રસ્તા જરૂર છે અમારે બાજુમાં વેકરી ગામ છે એમાં રસ્તો જ નથી બનતો કોઈ બી અમે સ્થાનિક ધારાસભ્યને ફોન કરેલા પણ એક પણ ફોન રિસીવ થયેલ નથી શું શું પ્રશ્ન હોય છે આ વિસ્તારમાં અમારા વિસ્તારમાં તો ઘણા બધા હતા અને ઘણા બધા જવાબદારીઓ સોલ્યુશન કરેલ છે કે અમારા જ ગામના જે વોદર નદીનો બેઠો ફૂલ હતો તે નવો બનાવેલ છે જેથી કરીને અમારે આજે ભૂલ માટે અમારે થોડા ઘણી અવર વ્યવહાર થઈ શકે છે